સાવરકુંડલામાં શ્રાવણ માસના પવિત્ર અવસરને યાદગાર બનાવતા સાવરકુંડલા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું છેલ્લા ત્રણ વર્ષથી અવિરત ચાલુ આ ધાર્મિક કાર્યક્રમમાં આ વર્ષે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો ત્રણ વર્ષ પહેલાં નગરપાલિકાના બિલ્ડિંગમાં દેવાદિદેવ મહાદેવની મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી નિયમિત સવાર સાંજ પૂજા અર્ચના તેમજ મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે શ્રાવણ માસના આ યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી ત્રણ વર્ષ પૂર્ણ થવાના શુભ પ્રસંગે આ યજ્ઞને વિશેષ રૂપમાં આપવામાં આવ્યું હતું યજ્ઞ દરમિયાન તમામ જીવોના કલ્યાણ માટે વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી આ ધાર્મિક કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખશ્રીઓ ઉપપ્રમુખશ્રીઓ ચેરમેનશ્રીઓ કાઉન્સિલરશ્રીઓ અને ચીફ ઓફિસર સાહેબ સહિત તમામ કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોમાં સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવવામાં મહત્વનો ભાગ ભજવે છે દ્વારા કરવામાં આવે છે દરરોજ કટિયલ સમય સમાજના વિધિ જેવો સંયોગ દ્વારા સામના સ્વાર્થ દ્વારા આજે ત્રણમાં જેનું આયોજન થતા આજ તમામ દ્વારા ધુમ ઉજવણીનું આયોજન